નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ન્યૂઝીલેન્ડના રિવર્ટન ત્યારે તટ પાસે આજે સવારે છ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. સ્થાનિક સમય અનુસાર બે ને તેતાલીસ વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ જમીનમાં તેત્રીસ કિમી નીચે હતું અને જીઓનેટના ત્યારે અહેવાલ અનુસાર ન્યૂઝીલેન્ડના અલગ અલગ વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ વખત ભૂકંપના આંચકા અનુભવાયા હતા. વધુ વાત કરવામાં આવે તો રાહતની વાત એ છે કે શક્તિશાળી ધરતીકંપ છતાં જાનહાનિના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ ન્યૂઝીલેન્ડ ધરતીકંપ માટે ત્યારે દુનિયાના સૌથી સંવેદનશીલ વિસ્તારોમાંથી એક છે. વધુ મળતી વિગતો અહીંયા વાત કરીએ તો અહીંયા ઓસ્ટ્રેલિયા અને પેસિફિક ત્યારે પ્લેટોના કારણે ભૂકંપના આંચકા અવારનવાર આવતા રહે છે અને ન્યૂઝીલેન્ડના ત્યારે મોટાભાગના વિસ્તારોમાં ભૂકંપ ત્યારે સાંકી ત્યારે શકે તેવી ઇમારતોનું નિર્માણ કરાયું છે. ભૂકંપના ત્યારે કારણે સુનામીની શક્યતાને લઈને ચિંતા વધી છે અને સ્થાનિક એજન્સીઓના અંગે ત્યારે સમીક્ષા કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.